હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? શું એક ચમચી તેલથી સાબુદાણાના એકદમ ક્રિસ્પી vada તૈયાર થઈ શકે છે? શું તમે પણ એ વાત પર વિશ્વાસ કરશો? હા, એક જ ચમચી તેલથી આપણે આજે બનાવશું Sabudana vada, જે એકદમ ક્રિસ્પી થશે અને એકદમ ઝટપટ બની જશે. તો આપણે અહીંયા Sabudana જે મેં 4થી 5 કલાક માટે પલાળી દીધા હતા, 1 કપ જેટલા Sabudana લેવાના છે અને ડૂબે એટલું પાણી નાખવાનું છે અને થોડુંક વધારે 1 ઇંચ જેટલું પાણી વધારે નાખશું. એ રીતે ડૂબાડીને આખી રાત રહેવા દેવાના છે 4થી 5 કલાક માટે. આ રીતે 4થી 5 જેટલા નાના બટાકા મેં નાખ્યા છે બાફેલા. એની સાથે નાખી દઈશું આદુ મરચાંની પેસ્ટ, થોડુંક શેકેલા જીરાનો પાવડર અને સિંધવ મીઠું. આ બધું સારા પ્રમાણમાં મિક્સ કરી દઈશું. મોઇશ્ચર થોડુંક આની અંદર ઘટાડવા માટે 1 કપ જેટલો આપણે શિંગદાણાનો પાવડર લેવાનો છે, જે શિંગદાણાને તવી ઉપર મેં શેકી લીધા હતા અને પછી છોલતા કાઢીને એનો સરસ રીતે મિક્સરમાં પાવડર કરી દીધો છે. આ રીતે તમે બનાવશો તો તમારા સાબુદાણાના જે vada બનાવશો એકદમ ક્રિસ્પી બનશે. આજે હું સાબુદાણાને એર ફ્રાયમાં ફ્રાય કરવાની છું, એટલે એક જ ચમચી તેલની જરૂર પડશે. જો તમે તળીને તમને પસંદ હોય તો પણ તમે બનાવી શકો છો. આને તમે શેલો ફ્રાય પણ કરી શકો છો અને તવીની ઉપર પણ નાની નાની ટીકી બનાવીને ફ્રાય કરી શકો છો. આ રીતે જો શેકેલા શિંગદાણાનો પાવડર બનાવશો તો જેટલું પણ એક્સ્ટ્રા મોઇશ્ચર હશે, તો વધારે કોઈ પાણી પણ પડી ગયું હશે સાબુદાણાની અંદર, તો એકદમ આને સોક કરી લેશે. જોઈ શકો છો કેટલું સરસ આપણું મિક્સર તૈયાર થયું છે. હવે આને આપણે એક એક ચમચીથી લઈને આ રીતે જો તેલવાળો હાથ કરવાનો છે અને એક એક ચમચી જેટલું મિક્સર લઈને આપણે તમારે જે શેપ પસંદ હોય એ પ્રમાણે ટિક્કીના શેપ્સ બનાવવાના છે વડાના. આ રીતે જોઈ શકો છો તમે કેટલા સરસ શેપ બની રહ્યા છે. તો આ રીતે જો તમે એર ફ્રાયમાં તમે ફ્રાય કરશો તો એક જ ચમચી તેલની જરૂર પડશે અને એકદમ હેલ્ધી વર્ઝન તૈયાર થશે. ઘણા લોકોને Sabudana એકદમ તેલવાળા તળેલા નથી ભાવતા, ચીપચીપા લાગે છે, તો આ રીતે તમે મારી ટ્રાય કરી શકો છો. મારી રીતને જોઈ શકો છો કેટલા સરસ બન્યા છે. તો બધા આપણા Sabudana vada તૈયાર છે. મેં બધા આ રીતે શેપમાં તૈયાર કરી દીધા છે. હવે એર ફ્રાયની અંદર આપણે બધા એને મૂકી દઈશું કંઈક આ રીતે. થોડાક છૂટા છૂટા મૂકવાના છે.
જો તમને મારો વિડીયો આ પસંદ આવ્યો હોય તો મારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો. આવા નવા વિડીયો તમારી માટે હું લાવતી રહીશ. હવે આપણે આની ઉપર બ્રશની મદદથી ઓઇલનીથી કોટિંગ કરી લઈશું. આ કંઈક આ રીતે. તમે જો કોટિંગ નહીં કરો તો પણ ચાલશે, તો પણ એકદમ ક્રિસ્પી જ બનશે. અને એર ફ્રાયને રિલેટેડ તમારે કોઈ પણ માહિતી જોઈતી હોય તો તમે મને કમેન્ટ કરી શકો છો. તમારે એર ફ્રાયમાં કોઈ નવી વાનગી પણ બનાવતા શીખવી હોય તો પણ મને કહી શકો છો. એર ફ્રાયમાં તમે કેક બનાવી શકો છો, તંદૂરી નાન બનાવી શકો છો, આ રીતે ફ્રાય કરી શકો છો. ઘણી બધી વસ્તુ તમે એર ફ્રાયમાં કરી શકો છો. આ રીતે એર ફ્રાય બંધ કરી દેવાનું છે અને પછી આ રીતે ટાઈમર સેટ કરવાનું છે 20 મિનિટનું અને 180 ડિગ્રી પર સેલ્સિયસ પર મેં કર્યું છે ગરમ. હવે ઓલમોસ્ટ આપણને 18 મિનિટ જેટલું થઈ ગયું છે. જોઈ શકો છો, 18 મિનિટમાં જ કેટલા સરસ ફ્રાય થઈ ગયા છે. જો આ એકદમ ચારે તરફથી એવું લાગે જ નહીં કે આપણે તેલ વગર ફ્રાય કર્યા છે, એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે. હવે આને આપણે એક પ્લેટમાં સર્વ કરી દઈએ. લાગે છે ને એકદમ સરસ, જાણે બજારમાંથી લીધા હોય. અને હું તમને હમણાં આનો અવાજ સંભળાવીશ, એકદમ ક્રિસ્પી બન્યા છે. તો કોઈક મહેમાન આવવાના હોય તો આ રીતે એકસાથે તમે એરફ્રાયમાં બેચ મૂકી દો તો તરત જ 20 જ મિનિટની અંદર બધા ફ્રાય થઈને એકદમ હેલ્ધી વર્ઝન તૈયાર થઈ જાય. તમે અવાજ સાંભળી શકો છો, કેટલો સરસ ક્રિસ્પી Sabudana vada તૈયાર છે અને અંદરથી કંઈ પણ કાચા નથી રહેતા, ગરમા ગરમ છે અત્યારે. અંદર જોઈ શકો છો, વરાળ પણ નીકળે છે. કેટલા ગરમ ગરમ Sabudana vada એકદમ સરસ ક્રિસ્પી થઈને તૈયાર થયા છે. તો નવરાત્રિ ચાલી રહી છે, તો ઉપવાસના આ ટાઈમમાં આ મારી રેસીપી આજે જ ટ્રાય કરો. આવજો, બાય બાય.